ચાલો ચાલો ચાલો, શ્રી ઉમિયા યાત્રા ગ્રુપ વિસનગર દ્વારા આયોજિત રેલવે પ્રવાસમાં રેલવે દ્વારા ચાલો શ્રી વૈષ્ણવદેવી અને શ્રીનગર કાશ્મીર યાત્રા પ્રવાસ બે હજાર પચીસ, તારીખ આઠ બે બે હજાર પચીસથી અઢાર બે બે હજાર પચીસ સુધી. રહેવા જમવાની સુંદર સગવડ સાથે વહેલા તે પહેલાંના ધોરણે. તો આજે જ બુકિંગ કરાવો. તો વધુ માહિતી માટે સંપર્ક કરો શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકાવાડા, મોબાઈલ નંબર નવ્વાણું નવ અઠ્યાસી વીસ બે એકાણું, એકાણું જીરો પાસઠ ઓગણત્રીસ જીરો સોળ.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરના Gaurav Path Road ઉપર આવેલા નગરપાલિકા સંચાલિત ડોસાભાઈ બાગમાં સાંજના સમયે ફરવા આવતા શહેરીજનો અને સિનિયર સિટીઝનો ગંદકીના કારણે ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા અને પાલિકા દ્વારા કોઈ જ જાતની સફાઈ કરવામાં આવતી નથી, જેના લીધે સિનિયર સિટીઝન તથા શહેરના લોકોને ચાલવા માટે બનાવવામાં આવેલા ટ્રેક ઉપર ભારે કચરો અને ગંદકી જોવા મળી રહી હતી, જેના કારણે દરરોજ સાંજે ફરવા માટે આવતા સિનિયર સિટીઝન અને નિવૃત્ત શિક્ષકો દ્વારા ફરિયાદ ઉઠી હતી કે નગરપાલિકાના હસ્તક આ શહેરનો એકમાત્ર બગીચો હોવા છતાં નગરપાલિકા દ્વારા સફાઈની કોઈ વ્યવસ્થા કરવામાં આવતી નથી. અમે અહીં દરરોજ સાંજે ફરવા માટે આવતા હોવાથી આ ગંદકી કેટલાય સમયથી જોવા મળી રહી છે, ત્યારે શું નગરપાલિકા તંત્ર દ્વારા આ અંગે કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી કે પછી આંખ આડા કાન કરવામાં આવશે? નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા શહેરના આ એકમાત્ર બગીચામાં નાના નાના બાળકો, બહેનો અને વડીલો આવતા હોય ત્યારે આ પરિસ્થિતિ જોતા શહેરના લોકો આવા કચરાના ઢગલા અને ગંદકી જોતા નગરપાલિકાના સત્તાધીશો ઉપર ફિટકાર વરસાવી રહ્યા છે.
સફાઈ હોવી જોઈએ કે સાફ સફાઈ ગાર્ડનની અંદર સિનિયર સિટીઝન ચાલવા આવે છે, પણ એ ચાલવા માટે બહુ વિચારીને ચાલવું પડે એવી પરિસ્થિતિ છે. કચરાનો કોઈ નિકાલ નથી થતો.
નિકાલ નથી.
બસ એ જ આ બગીચો છે આટલો સરસ, પણ બગીચાની કોઈ જાળવણી નથી.
સિટીની વચ્ચોવચ્ચ.
કમસે કમ સફાઈ તો થવી જોઈએ ને, માળી બાળી ના હોય ચાલો, પણ જે કઈ કચરો પડે છે ઉઠાવવો પડે, અઠવાડિયે એકાદ વખત સફાઈ થવી જોઈએ.
અને આપ પ્રકાશભાઈ જોઈ શકો છો કે visnagar ke news દ્વારા સમાચાર આપણ જો કંઈક સુધારો થાય તો તમારો ખૂબ ખૂબ આભાર.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.